નમસ્કાર દર્શક મિત્રો દૂરદર્શન સમાચારમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું જૂનાગઢમાં મોહરમ નિમિત્તે નવાબી શાસનકાળની પરંપરાને નિભાવતા સેજ નું જુલુસ નીકળે છે લગભગ બે દાયકા પહેલા જૂનાગઢ નવાબના ધર્મગુરુ કાદરી સૈયદ ગરનાને નવાબ દ્વારા ચાંદીની સેજ ભેટમાં આપવામાં આવી હતી ત્યારથી જ જુલુસની શરૂઆત ચાંદીની સેજથી કરવામાં આવે છે નવાબી કાળથી હિન્દુ મુસ્લિમ આ સેજની આસ્થાપૂર્વક માનતા રાખે છે જૂનાગઢમાં હિન્દુ બિરાદરો પણ આ જુલુસમાં જોડાય છે અને કોમી એકતાનું અનોખું વાતાવરણ સર્જાય છે इमाम हुसैन अम की जो कुर्बानी हुई उसकी याद में मनाया जाता है और ये हमारे और ये जो तबरुक है काफ़ी पुराना है ये तकरीबन 200 साल पुराना है नवाब साहब के टाइम का और हमारे दादा खलफ शबाबा ने इसको आ, उनका उनका ये पूर, पूरा पूरा तस्वुर है जो पूरा स्ट्रक्चर है और ये ऐसे कोई इसका बेमानी पूरा स्ट्रक्चर नहीं इसके अंदर पूरा आ, मतलब से सब कुछ हर एक जो इसका पुर्जा है वो मतलब से बनाया गया है जैसे सेज है તો હુસેન હેમ હુર્બત હેરામ કાસિમ્લિક અને માનવ સમાજ ને પ્રેરણાદાયક લડાઈ અને કુરબાની આપવા માટે શીખવા લે ઇમામ હુસેન ને માં આજ માં ઓટા પાસે એમ કે શેજ નીકળેલી છે અને હિન્દુ મુસ્લિમ તમામ લોકો એના દર્શન કરે હિન્દુ ને પણ એટલી શ્રદ્ધાય અને અમારી કોમી એકતા રાષ્ટ્રીય એકતા ના તમામ કાર્યકરો આની સાથે જોડાયેલા છે